ધરણા પર બેઠા છે પાંચ દિવસથી. જેબીએમ જેબીએમ કંપનીના જે ડ્રાઈવરો છે એમને મળવા માટે આવ્યા હતા. અમે બધા મળ્યા, એમની સાથે બેઠા, એમની માંગોની ચર્ચા કરી. તો સાથે આપણા લેબર કમિશનરમાંથી પણ પેલા અધિકારી શ્રી હતા અને જેબીએમ કંપનીના ગુજરાતના કોઈ ભાઈ હતા, આપણે દવે સાહેબ, માલવભાઈ, હા માલવભાઈ, એમની સાથે પણ ચર્ચા કરી. એટલે આમની જે બીજી બધી બે ત્રણ લગભગ ચાર કે પાંચ માંગણીઓ જેવી હતી, પણ પછી એમની સાથે ને બધા સાથે ડિસ્કસ કરતા એક માંગણી પર એ લોકો અટકેલા છે અને એ માંગણી કંપનીવાળા ગ્રાહ્ય રાખે તો પછી હમણાં જ એ લોકો ત્યાંથી ઉઠીને સવારેથી જ બસના ડ્રાઈવર તરીકે એ લોકો જોડાઈ જાય એવા છે. એ બધી વાતો કરીને તમારી સમક્ષ એ મૂકવા માટે જ આવ્યા છે. તો એમને હમણાં સુધી સપ્ટેમ્બર સુધી સાહેબ આ પ્રમાણે પગાર જે મળતો હતો એ જ પ્રકારે પગાર મળે ને વર્ક એ લોકો એ પ્રકારે જ કરવા માગે છે. એ જ માગણી સાથે એ સંમત થઈ જાય તો હમણાં જ ઉઠીને એ લોકો સવારથી જ નોકરી પર લાગી જવા માટે સંમત થઈ ગયા છે.
આપી દેશે પગાર.
હા, એટલે હમણાં સપ્ટેમ્બર સુધી એ લોકોને આ રીતના જ મળ્યા સાહેબ. તો એ રીતના જ
આજે આ ડિસિઝન આવી જાય તો બરોબર થઈ જાય.
હમણાં જે ભાઈ હતા એ હમણાં હા એ એમની સાથે એ વાત કરી લે, હમણાં વાત ફોન પર વાત કરીને ફાઇનલ કરી દઈએ એવું કહેતા હતા.
અરે આવે છે, લિફ્ટમાં નીચે
આપના મધ્યસ્થી થઈને થઈ જાય તો હમણાં જ એમને ત્યાંથી આપણે ઉઠાડીને કાલે સવારે કામે લાગી જાય એવું કરાવી દઈએ. સાથે જતા ને કાં જતા રહીએ?
નહીં, એટલે હું તો એકલો જ આવ્યો છે. એ નીચે જ છે, લિફ્ટમાં છે એવું મને કીધું.
હમ એમાં શું છે સાહેબ, અમારા અહીંના બધા લોકોએ આમાં જમીનો આપી છે.
લિફ્ટ ત્યાં છે ને.
હવે આ જ જીવન ધોરણ છે, આના પર જ જીવન નિર્વાહ ચાલે છે. હવે પાંચ દિવસથી આ લોકોને કોઈ ગંભીરતા હતી નહીં. આજે બી ગઈકાલથી અમે કીધું હતું કે અમે આવવાના છે, તમારો કોઈ વ્યવસ્થિત માણસ અમારી સાથે વાત કરવા માટે રાખજો. તો પેલા ભાઈ ઘડીકમાં ફોન કરે, પેલા ભાઈ ઉઠાવે ને એવું બધું ચાલ્યા કરે છે. પછી ના છૂટકે અમારે બધાએ બિસ્તરા પોટલા સાથે અહીંયા ધરણા પર બેસવા આવી જવું પડશે. કેમ કે હવે અમે આગળ પણ કેટલી વખત અહીં એમના એચઆર મેનેજરને અરજીઓ એમણે આપી છે, સાથે કલેક્ટર સાહેબને આપી છે, આપના ધ્યાનમાં પણ મૂક્યું છે, આપણા સાહેબશ્રીને પણ, બામણીયા સાહેબશ્રીને પણ એ લોકો મળ્યા છે, પણ કોઈ નિરાકરણ નથી આવતું. તો પછી અમારે બધાને જાણ કરીને અમારે બી સાહેબ બીજું તો કોઈ રસ્તો નથી, અમારે બી પછી આવીને ધરણા પર બેસવું પડે અને એમને ન્યાય અપાવવા માટે અમારે બેસવું પડે બે ચાર દિવસ, અઠવાડિયું જે બી થાય તે. બીજું તો શું કરીએ?
વાત કરીએ પછી પૂછી લઈએ લોકો.
હા સર, ઉભા રહો ને ભાઈ, આ બાજુ ઉભા ઉભા રહો બે મિનિટ ઉભા રહો.
કંપની ભલે પ્રાઇવેટ છે જે બરોબર, એક જ મિનિટ, એક
અરે પણ વાત કરતા છે અમે, ઉભા રહો ને તમે, ઉભા રહો બે મિનિટ ખાલી ઉભા રહો.
એક જ મિનિટ.
સાહેબને સાંભળી લો.
આપ બોલો ના.
એકવાર બોલી કંપની ભલે જે બી એમ છે, પણ આખો રૂટ અંદર એસઓયુમાં આવે છે, બરાબર છે? આખો રૂટ જે ચાલે છે એસઓયુના અંદરમાં એ જે ચાલે છે, તો એનું પણ તમે એનું ધ્યાન દોરો. ને આ બધા લોકો છે, હવે સુરતમાં છવ્વીસથી સત્યાવીસ હજાર સૂત્રોના વાલે ખબર પડી છે એટલી સેલરી મળે છે, એ જ અમદાવાદમાં પણ એટલી જ મળે છે. તો આ આદિવાસી સમાજ ઉપર અત્યાચાર પણ થઈ રહ્યો છે કે તેર ચૌદ હજાર પંદર હજાર તમે અહીંયા જે સેલરી આપો છો એ વધવી જોઈએ સેલરી, અને થવું જ જોઈએ. અને નહીં તો આ જેબીએમના પણ આ જે ગેટ છે એ બધા પર લોક ધરના પ્રદર્શન કરી એને પણ લોક કરવામાં આવશે. જલ્દીથી જલ્દી એનું નિરાકરણ લાવો જે પણ હોય. તો પાંચ દિવસથી બેઠા છે, ત્રણ મહિનાથી અલ્ટિમેટમ આપ્યું છે એનું, બરાબર? પંદર દિવસ હજુ એ લોકો કહે છે, આ ભાઈ આવી ગયા, હજુ એક મહિનાની જે વાત કરે છે એ કહે છે એમને જુઓ.
કઈ વાંધો નહીં, તમે આ બાજુ આવતા રહો ને, તમે આ બાજુ પાછળથી ઉભા રહો, એમને આગળ આવો, તમે આ બાજુથી ઉભા રહો.
Yes sir.
आप अपनी कंपनी में बात कर लीजिए, फिर जो भी हो बताइए।
सर मैं सर से वही बोल रहा था कि सर बस थोड़ा टाइम दे दीजिए।
થોડા પણ કેટલા ટાઈમ? સાહેબ બેઠા છે, ડીવાયએસપી સાહેબ બેઠા છે, અધિક કલેક્ટર સાહેબ બેઠા છે.
सर एटलीस्ट मुझे एक महीने सा टाइम तो सर चाहिए होगा।
કહો એટલે અમે પછી એ રીતના, કેમ કે અમે આવ્યા છે ભાઈ, ગોળ ગોળ વાત નહીં ચાલશે. હા, એકદમ ગંભીરતાથી કેમ છું, પાંચ દિવસથી તમને ગંભીરતા નહીં હોય. કાલે અમે પ્રશાસન છે બધાની હાજરીમાં કેમ છું સાહેબ, હું કાલે ધરણા પર બેસીશ, હું ત્યાં ખૂણા ખાચરામાં નહીં બેસું, હું અહીંયા રોડ પર આવીને બેસીશ, કાં તો તમારી કચેરી સામે બેસીશ. હું સવારે દસ વાગે આવું છું. સાહેબ, આપને ગંભીરતા નથી, તમે છો અમે છો, કંઈક તો એનું પણ ટાઈમ લિમિટ તો હોય ને, ટાઈમ લાઈન તો હોય ને કે ભાઈ કંઈ નહીં અમને પાંચ કલાક આપો, બે દિવસ આપો, એનું તો કંઈ હોય.
સાહેબ, તમારી અંદર છે, તમે તો બે શબ્દ કહી શકો ને સાહેબ, એજન્સી તમારા અંદર કામ કરે બરાબર ને?
એજન્સી એમની જેમ રૂટ આખો એસઓયુ તમારી અંદર ચાલે છે ને.
એટલે
आप आपकी कंपनी में बात करिए, पूछिए कब तक decision देंगे।
Yes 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 sir.
आप बात करिए ऊपर जो भी।
સાહેબ, અમે કાલે પણ આવ્યા હતા. પાંચ દિવસથી આ લોકો ધરણા પર બેઠા છે, તો તમને પણ ધ્યાન તો હશે જ, હે?
એ છે
એટલે સાહેબ, જે જૂની સેલરી હમણાં સપ્ટેમ્બર સુધી આપી ત્યાં સુધી કોઈ વાંધો નહોતો, પણ હમણાં જે એમણે બંધ કરી દીધી ને તો એમની માંગ એ જ છે, કંઈ નહીં અમારા પર વધારે કામ તમે કરાવી લો, કંઈ વાંધો નથી, પણ અમારી જે જૂની સેલરી હતી એ પ્રમાણે ચાલુ કરો. બે હજાર અઢારથી આ લોકો કામ કરે છે એમની સાથે, ને ક્યારે બી કોઈ પણ બસે કોઈને એક્સિડન્ટ કર્યું હોય, કોઈને ટક્કર મારી, એકદમ ઈમાનદારીથી નિષ્ઠાથી એ લોકો કામ કરે છે અને એમનો અધિકાર છે કે થોડો પગાર વર્ષે વર્ષે ઇન્ક્રીમેન્ટ થાય એવો બધાને અપેક્ષા હોય ને એ જ માગણી છે. અમે બધા કરીએ છીએ. તંત્રને ગંભીરતા છે કે અમને કંઈ ખબર નથી, નહીં તો અમે હું સવારે દસ વાગે સાહેબ અમે બધા આવીશું, ધરણા પર બેસીશું, આપની કચેરીએ બેસવાનું થશે તો અહીંયા બેસીશું, ત્યાં નર્મદા માતાજીએ બેસવાનું થશે ત્યાં બેસીશું. કેમ કે અમે તો કેટલા વાયદા અમે કરવાના, ઉપરથી અમારા લોકોએ જમીનો આપી ને આજે રોજગારી કરે છે, એમાં આ પ્રકારનું થશે તો કઈ રીતના અમારે ચલાવવાનું સાહેબ?
હવે પૂછી લે, એના ઉપરી અધિકારીને કહીએ કે જે ડિસિઝન હોય ઝડપથી આપો.
સારું સાહેબ, ડીવાયએસપી સાહેબ, અમે આગેવાનો સવારે આવીશું, દસ વાગે અહીંયા આવીશું ને અમે અમારી રીતે રચનાત્મક કાર્યક્રમ તરીકે અમે અહિંસક રીતે ધરણા પર બેસીશું. અનિશ્ચિત ધરણા અમારા રહેશે. અમે કોઈ પ્રશાસનને ડિસ્ટર્બ ના કરીએ, કોઈ એમને હેરાન ના કરીએ, કોઈને ટુરિઝમને હેરાન ના કરીએ. અમે અમારી રીતે ધરણા પ્રદર્શન અહીંયા કરીશું.
ખોલવાનો આજે
હા, તમે છો, તમને જાણ જ કરીને બેસીશું અમે.
નહીં, મંજૂરી
આજે તમે છો, સીઓ સાહેબ છે, આ અધિક નિવાસી કલેક્ટર છે. કેમ કે અમારે યાર પાંચ પાંચ દિવસ સુધી કોઈ નિરાકરણ ના આવે તો એનો શું
ભાઈ, કાયદેસર કોઈ બી માંગ હશે તો તારે પૂરા થઈ જશે, કાયદો વ્યવસ્થા નો ખોલાય.
ન ખોલાય, ન ખોલાય. અમે કોઈને કોઈને ડિસ્ટર્બ ના કરીએ, કોઈ કાયદો વ્યવસ્થા હાથમાં નહીં લે.
પાંચ દિવસ સાહેબ
અમે ધરણા પર
પાંચ દિવસથી બેઠા તો ટ્રસ્ટ પણ નથી કર્યું.
કોઈ ડિસિઝન ના આવે તો પછી શું કરવાનું?
ને અમે પૂછ્યું સર, તો હજુ એક મહિનો આપો એવું કે સાહેબ, એક મહિના સુધી કેટલું?
પાંચ દિવસ બેઠા, હજુ એક મહિનો માંગે તો કાંઈ
નવા ડ્રાઈવર બોલે એમને સેલેરી બી આપી દે એક દિવસની બારસો બારસો રૂપિયા, જાતે જ કે એ ડિસિઝન તરત લઈ લઈ લેવાય છે. તો આ તો આટલા વર્ષોથી નોકરી કરે છે તો એમનું ડિસિઝન પણ જલ્દી લેવું જોઈએ ને. કોમન સેન્સની વાત છે આ બધું.
बात कर लीजिए कितनी जल्दी वो कुछ बोर्ड वगैरह जो भी उनको डिसाइड करना है झड़प
सर, आपका लेवल से भी थोड़ा फॉलो करवा दो सर को.
તમે સાહેબ ફોન કરો તો
जल्दी डिसीजन दे जो देना.
हाँ, कल हम दस बजे सर आएंगे. हाँ, दस बजे हम आएंगे और ऐसा जरूरत लगेगा तो आपको भी मिलेगी, यहाँ पर ही हम आएंगे.
ठीक है.
ठीक है सर.
એક મિનિટ, એક મારી રજૂઆત પણ સાંભળી લો. જે Statue of Unity માં દુકાનો તૂટી, મકાનો તૂટ્યા, આજ સુધી અમને કોઈ લાભ નથી આપેલો. એનું શું? અમને લાભ જોઈએ અને પાંચ દિવસ આ પૂરું થશે એટલે અમે ત્યાં બેસવાના જ છે. આ બધાને જણાવીને જઈએ છીએ અમે.
उस बार सर हम आए थे, आपको भी मिल के गए थे.
हाँ।
यहाँ जो बैठे थे उन्होंने बोला था कि हो जाएगा, लेकिन अभी तक उनका हुआ नहीं.
કેમ કે અમારી જમીન જાયદાદ બધું લઈ લીધું સરકારે. હા.
ठीक.
હા.